નમસ્કાર મિત્રો, Khedut Portalમાં તમારું સ્વાગત છે અને હું છું ઉમંગ. હવે મિત્રો આજના વિડીયોની અંદર મારે તમને ખૂબ જ એક કામની માહિતી આપવાની છે, કારણ કે મિત્રો આ વિડીયો જે છે તે આપણો મુખ્યત્વે દેવા માફી અને ખેડૂતોની લોન માફી વિશે આપણે બનાવેલો છે. કારણ કે અત્યારે ગુજરાતના મોટા ભાગના ખેડૂતો એવા છે કે જે પાક ધિરાણ લોન લઈ રહ્યા છે અથવા તો દેવા અથવા લોનની અંદર ફસાઈ રહ્યા છે. તો તેવા મિત્રો દરેકે દરેક ખેડૂતો જે છે આ વિડીયો ખાસ કરીને જોતા રહેજો, કારણ કે બહારના રાજ્યોની અંદર દેવા માફી અને લોન માફી થઈ રહી છે. અહીંયા મિત્રો તમે જોઈ શકો કે દરેકે દરેક ડેટા અને માહિતીઓ આપણે લખીને આવેલા છે, તો આ વિડીયોમાં આપણે તથ્ય અને આધારે વાત કરવાની છે. તો ખૂબ જ કામનો અને ઉપયોગી વિડીયો છે મિત્રો. આ વિડીયોની અંદર શરૂઆતમાં મિત્રો હું તમને દેવા માફી વિશેની જે કંઈ પણ માહિતીઓ અહીંયા છે લખીને આવેલા છે તેના વિશે વાત કરીશું. ગુજરાતમાં શું દેવા માફી થઈ શકે કે નહીં, ખેડૂતોની લોનો જે છે તે માફ થઈ શકે કે નહીં, પ્રેક્ટિકલ જે માહિતી હશે મિત્રો હું તમને સમજાવવાનો છું. અને બીજા નંબર ઉપર મિત્રો આ વિડીયોના એન્ડની અંદર મિત્રો આપણે આગળ વધશું ત્યારે હું તમને સમજાવીશ કે બે હજાર રૂપિયાના હપ્તાને લઈને, આવનારા હપ્તાને લઈને ખૂબ જ કામની અપડેટ આવી ગઈ છે, તો એ શું કામની અપડેટ છે તે હું તમને જણાવવાનો છું. તો શરૂઆત મિત્રો કરીએ લોન માફી અને દેવા માફીના મુદ્દા સાથે. તેના પહેલા મિત્રો તમને જણાવી દઈએ, ખાસ કરીને જો તમે Khedut Portal channel પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર જે છે તે તમને ખૂબ જ કામના અને ઉપયોગી વિડીયો જે છે તે ભવિષ્યમાં પણ મળવાના છે. અને આવા જ મિત્રો કામના વિડીયો તમે જો જોવા રહેતા માંગતા હો તો આ Khedut Portal channel નીચે મિત્રો સબસ્ક્રાઇબ બટન છે કરી લેજો. સૌથી પહેલા મિત્રો વાત કરી લઈએ કે શું છે મિત્રો દેવા માફીને લઈને, તો શા માટે ખેડૂતો દેવામાં ફસાય છે મિત્રો તે જાણવું જરૂરી રહેશે. કારણ કે મિત્રો દેવાની અંદર ખેડૂતો જે છે તે વધારે ને વધારે દેવાની અંદર શા માટે અત્યારે ફસાઈ રહ્યા છે તેની પાછળ પાંચથી છ મિત્રો મુખ્ય કારણો છે તે મિત્રો અહીંયા લખીને આવેલા છે, તેના વિશે વાત કરીએ. મિત્રો તમને સમજાવી કે આ વિડીયોની અંદર મારે બે મિનિટની અંદર માહિતી આપીને તમને ખોટી આશાઓ જગાડીને વિડીયો પૂરો નથી કરી દેવાનો. વિડીયોની અંદર એ ટુ ઝેડ દરેક માહિતી આપવામાં આવશે. તો શરૂઆત એનાથી કરીએ કે શા માટે અત્યારનો ગુજરાતનો ખેડૂત દેવામાં ફસાય છે. તો એના મિત્રો ત્રણ સૌથી મોટા તારણો નીકળ્યા છે. પહેલું તારણ મિત્રો છે કુદરતી આપત્તિઓ, એટલે કે ખેડૂતો જ્યારે મિત્રો પોતાનું વાવણી કરતા હોય છે અથવા પાક જ્યારે મિત્રો લેતા હોય છે ત્યારબાદ કોઈ પણ એક મોટી કુદરતી આપત્તિઓ આવી જતી હોય છે, જેમ કે અથવા તો મિત્રો કોઈ દુષ્કાળ છવાઈ જતો હોય છે અથવા કોઈ માવઠા નોંધાતા હોય છે અથવા વાવાઝોડા. તો આ મિત્રો જે કુદરતી આપત્તિઓ હોય છે તેને કારણે ખેડૂતો જે છે તે મિત્રો દેવામાં ફસાતા હોય છે, તેવું મિત્રો આપણું એક મુખ્ય કારણ છે. બીજું મિત્રો સૌથી મોટું એક મુખ્ય કારણ છે તે છે મિત્રો સારા ભાવ ન મળવા. એટલે કે મિત્રો માનો કે ખેડૂતોનું વાવેતર પણ થઈ ચૂક્યું છે, સારો એવો પાક પણ આવી ગયો છે, આ વખતે કોઈ કુદરતી આપત્તિઓ નથી આવી, પરંતુ બીજી તરફ મિત્રો જ્યારે જ્યારે આવી રીતના સારા ભાવ નથી મળતા ત્યારે પણ ખેડૂતો જે મિત્રો દેવામાં ફસાતા હોય છે, કારણ કે મિત્રો મોંઘવારી જે છે તે પૂરેપૂરા હદે અત્યારે વધી રહી છે. તમે મિત્રો નોટિસ કર્યું હશે કે પાંચ વર્ષ પહેલા જે છે તે મજૂરો એટલે કે જે ખેત મજૂરો હોય છે તેનું દાડિયા મિત્રો અમુક વિસ્તારોમાં કહે છે તેનું વેતન મિત્રો બસો થી ત્રણસો રૂપિયા હતું, અત્યારે મિત્રો ચારસો રૂપિયા નીચે આ મજૂરો આવતા નથી. બીજું મિત્રો એક મિત્રો કારણ છે ખાસ કરીને કે જે જંતુનાશક દવાઓ હોય છે, ખાતરો હોય છે, આના ભાવ ખૂબ જ વધી રહ્યા છે. પરંતુ આ દરેકે દરેક વસ્તુઓના ભાવ વધી રહ્યા છે, જેમ કે બિયારણ, ખાતર અને દરેકે દરેક ખેતીના સાધનો. પરંતુ બીજી તરફ મિત્રો જે છે તે ખેડૂતો જ્યારે પાક વેચવા જાય છે ત્યારે તેમને સારો ભાવ મળતો નથી. તો મિત્રો દરેકે દરેક વસ્તુના ભાવ વધી રહ્યા છે, પરંતુ જ્યારે પાક વેચવાનો સમય આવે છે ત્યારે તે સારો ભાવ ન મળવાને કારણે પણ ખેડૂતો દેવામાં ફસાય છે, લોનમાં ફસાય છે. અને મિત્રો એક મોટો સર્વે કરવામાં આવ્યો હતો કે સમગ્ર ભારતની અંદર જેટલા પણ રાજ્યો છે, જેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, બિહાર, એમપી, આ દરેકે દરેક રાજ્યોની અંદર સરેરાશ એવરેજ ખેડૂતોની આવક કેટલી છે, આવો પણ મિત્રો એક સર્વે કરવામાં આવ્યો હતો. મિત્રો, આ સર્વેના આંકડાઓ જાણીને તમે ચોંકી જવાના છો. એમાં ગુજરાત બારમા નંબરે મિત્રો આવ્યું છે. ગુજરાતના ખેડૂતોનો મહિનાનો એવરેજ સરેરાશ પગાર બાર હજાર રૂપિયા છે. હવે મિત્રો તમે વિચારી શકો કે બાર હજાર રૂપિયાની અંદર ખેડૂતોએ પોતાનું ગુજરાન પણ ચલાવવાનું છે, પોતાના બાળકો જો ભણતા હોય તો ફીસ પણ ભરવાની છે, સાથે જ ઘરમાં કોઈ પ્રસંગ આવે છે તો પ્રસંગ પણ મિત્રો કાઢવાનો રહેતો હોય છે. સૌથી પહેલા નંબરે મિત્રો ગુજરાતના છોડીને મિત્રો બીજા રાજ્યોની વાત કરીએ તો ભારતની અંદર મેઘાલય સૌથી પહેલા નંબર ઉપર આવ્યું. મેઘાલયના ખેડૂતોનો સરેરાશ પગાર જે છે તે મિત્રો ઓગણત્રીસ હજાર એ સર્વેની અંદર બહાર પડ્યો, જ્યારે ગુજરાતના ખેડૂતોનો માત્ર બાર હજાર દર મહિનાનો પગાર સામે આવ્યો. હવે મિત્રો તમને વાત કરી લઈએ કે આ તો થઈ ગયા દેવાના કારણો કે શા માટે મિત્રો ખેડૂતો દેવામાં અથવા લોનમાં ફસાતા હોય છે. તો આ રીતના મિત્રો જ્યારે કોઈ કુદરતી આપત્તિઓ અથવા સારા ભાવ ન મળવાને કારણે ખેડૂતોનું આખું વર્ષની પાક બરબાદ થતો હોય છે, તો ખેડૂતો જે છે તે લોન તરફ જતા હોય છે. અને જ્યારે મિત્રો આ લોનનું વ્યાજ ભરવાનું પણ પૈસા નથી હોતા ખેડૂતો પાસે, ત્યારે મિત્રો બહારથી બીજી લોન લઈને મિત્રો આ પહેલી લોનના પૈસા ભરતા હોય છે. તો આ રીતના મિત્રો ખેડૂતો લોનની ચુંગાલમાં જે છે તે વધુને વધુ અત્યારે ફસાઈ રહ્યા છે. હવે મિત્રો આપણે એ જાણી લઈએ કે શું આ લોન માફી થવી શક્ય છે ખરી? તો મિત્રો તમને સમજાવી દઈએ તો ભારતના જ કેટલાક એવા રાજ્યો છે કે જ્યાં લોન માફી ખરેખર ખેડૂતોની કરવાની જાહેરાત થઈ હતી. તો અન્ય રાજ્યોની અંદર જો મિત્રો થઈ શકતું હોય તો ગુજરાતમાં થશે કે નહીં તે એક મુખ્ય પ્રશ્ન બને, કારણ કે તેલંગાણાની અંદર મિત્રો ત્યાંની સરકારે બે હજાર ત્રેવીસની અંદર એવો ફેસલો લીધો હતો કે ખેડૂતોના બે બે લાખ રૂપિયા જે છે તે માફ કરવાના આવશે. ખેડૂતોએ લીધેલી બે બે લાખ રૂપિયાની લોન માફ કરવામાં આવશે. આ ફેસલો તેલંગાણાની અંદર લેવામાં આવ્યો હતો બે હજાર ત્રેવીસની અંદર. તેની સાથે મિત્રો ઝારખંડ જેવા રાજ્યોની અંદર પણ લોન માફી થયેલી છે. તો એવું નથી મિત્રો કે ખેડૂતોની લોન માફી થતી નથી, અમુક અમુક વખતે અમુક રાજ્યોની અંદર થતી હોય છે. પરંતુ શું ગુજરાતમાં થશે ખરી તેના ઉપર મિત્રો તમને જવાબ આપી દઈએ કે મિત્રો આ જે દેવા માફી અથવા લોન માફી જે છે તે મિત્રો અચાનક નથી થઈ જતી. એટલે કે જ્યારે પણ મિત્રો આવો કોઈ નિર્ણય લેવાય છે ત્યારે તેની પહેલા જે છે તે મિત્રો ખાસ કરીને ચર્ચાઓ થતી હોય છે, બજેટમાં માંગણીઓ થતી હોય છે. આ વખતે પણ મિત્રો બે હજાર પચીસનું જ્યારે ગુજરાતની અંદર બજેટ રજૂ થયું હતું ત્યારે મિત્રો અમિત ચાવડા જેવા કોંગ્રેસના વિપક્ષના નેતાઓએ મિત્રો સવાલો કર્યા હતા દેવાને લઈને, પરંતુ ખાસ કોઈ સચોટ જવાબ મિત્રો મળ્યો ન હતો. એનાથી મિત્રો કહી શકીએ કે ગુજરાતમાં અત્યારે દેવા ખેડૂતોના માફ કરવા અંગે સરકારથી તરફથી કોઈ પણ વિચારણા કરવામાં આવી રહી નથી. તેનો મતલબ એવો થયો કે મિત્રો હમણાં નજીકના સમયમાં મિત્રો આ વસ્તુ થતી આપણને દેખાતી નથી, કારણ કે મિત્રો સાચી માહિતી મારે તમને આપવી છે, ખોટી આશા આપીને તમને ફસાવા નથી મિત્રો. તો મને મારી મુજબ મારા અનુમાન મુજબ એવું મને લાગી રહ્યું છે કે ખાસ કરીને હમણાં તો મિત્રો આ વસ્તુ થતી દેખાતી નથી, પોસિબલ દેખાતી નથી, કારણ કે આ અંગે કોઈ પણ પ્રકારની ચર્ચાઓ પણ થતી નથી. તો મિત્રો ફેસલો લેવાની વાત તો દૂર રહી ગઈ. હવે મિત્રો એક બીજો મારે તમને આંકડો જણાવવો છે કે ખેડૂતો જે છે તે અત્યારે સૌથી વધારે પાક ધિરાણ લોન પણ લઈ રહ્યા છે. બેતાલીસ ટકા ખેડૂતો જે છે તે ગુજરાતમાં દેવામાં ડૂબેલા છે. આ દરેક આંકડાઓ જે છે તે મિત્રો કેટલાક સર્વે અને કેટલાક અહેવાલોને આધારે અમે તમને જણાવી રહ્યા છીએ. સાથે જ મિત્રો મોદી સરકારનો એક ખૂબ મોટો વાયદો હતો. જ્યારે મિત્રો મોદી સરકાર બની હતી ત્યારે ગુજરાતમાં મોદીજી દ્વારા પણ મિત્રો એકાદ બે વખત કહેવામાં આવ્યું છે કે સાલ બે હજાર બાવીસ આવતા આવતા ખેડૂતોની આવક જે છે તે ડબલ કરી દેવામાં આવશે. હવે મિત્રો આ આવક ડબલ થઈ છે કે નહીં તે હું જવાબ ના આપી શકું, કારણ કે મિત્રો આનો એક સાચો જવાબ તો ખેડૂતો જ આપી શકે. તો જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો અને તમે ખેડૂત છો તો મિત્રો પહેલા તમારી જે આવક હતી તે અત્યારે ડબલ થઈ છે કે નહીં તે મિત્રો કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આની પહેલા મિત્રો એક વિડીયો આપણે આના મુદ્દે મૂકેલો, ત્યારે મિત્રો મોટાભાગના ખેડૂતોએ કોમેન્ટમાં એવું લખેલું હતું કે આવક તો ડબલ નથી થઈ, પરંતુ દેવા અને લોન ડબલ થતી જરૂર જોવા મળી રહી છે. તો મિત્રો આ થઈ ગયા દરેકે દરેક આંકડાઓની વાત અને જે કંઈ પણ સર્વે અહેવાલોના મુદ્દાઓ છે દેવા માફીને લઈને. બાકી મિત્રો જે છે તે ખાસ કરીને ગુજરાતમાં જો કોઈ પણ આવો નિર્ણય લેવામાં આવશે દેવા માફી કે આને લઈને, તો મિત્રો સૌથી પહેલા આપણી ચેનલ પર વિડીયો બનાવીને તમને માહિતી આપવામાં આવશે. તો મિત્રો તેના વિશે તમારે ડેઇલી જાણતા રહેવું હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો આપણી આ ચેનલ ઉપર જે છે તે આપણે ખેડૂત ઉપયોગી અને લોક ઉપયોગી જે છે તે માહિતી આપતા રહેતા હોઈએ છીએ. હવે મિત્રો આપણે વાત કરી લઈએ બે હજાર રૂપિયાના હપ્તાને લઈને, ખાસ કરીને આવનારો બે હજારનો હપ્તાને લઈને શું નવી અપડેટ છે. તો મિત્રો વીસમો હપ્તો જે છે તે જૂન મહિનામાં આવી શકે તેવા મિત્રો અત્યારે સમાચારો આવી રહ્યા છે, અહેવાલો આવી રહ્યા છે. જો કે મિત્રો સરકાર તરફથી જે પીએમ કિસાન ઓફિશિયલ વેબસાઇટ છે, જાહેરાત મિત્રો સરકાર તરફથી હજી સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ કેટલાક અહેવાલોને આધારે અને અમારા અનુમાનને આધારે અમે તમને કહી શકીએ કે જૂન મહિનાની અંદર ગમે ત્યારે આ બે હજારનો હપ્તો આવવાનો છે. તો મિત્રો તમને સમજાવી દઈએ કે હવે જે છે તે મે મહિનો આવી રહ્યો છે, તો આ મે મહિનાની અંદર આપણી આ ચેનલ ઉપર પાંચથી છ એવા વિડીયો આવવાના છે કે જે તમારે જોવા જરૂરી રહેશે. એ પાંચથી છ વિડીયો મિત્રો તમે જોઈ લેશો તો આવનારો જે વીસમો બે હજારનો હપ્તો જૂન મહિનામાં આવશે એ તમારા ખાતામાં આવશે, આવશે ને આવશે જ. કારણ કે શા માટે ખેડૂતોને હપ્તા નથી મળતા અથવા તો એ કયા કયા કારણો છે કે જેના લીધે તમારા હપ્તા અટકી જતા હોય છે, એ દરેકે દરેક વસ્તુ ઉપર મિત્રો બિંદાસ આપણે પાંચથી છ વિડીયો મૂકવાના છે. એ કોઈ પ્રોસેસ તમને સમજાવવાના છે, કેવાયસી કરાવવું કે રજિસ્ટ્રી કરાવવું, ફાર્મર રજિસ્ટ્રેશન, આ દરેકે દરેક વસ્તુઓ જે જરૂરી છે બે હજારના હપ્તા માટે તેના વિશે એક એક કરીને મિત્રો વિડીયો આપણે મૂકવાના છે. હવે આવનારા મે મહિનાની અંદર મિત્રો આ વિડીયો મૂકવાની શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો મે મહિનાની અંદર આ દરેકે દરેક જે વિડીયો આવવાના છે તે ખાસ કરીને કામના અને ઉપયોગી રહેવાના છે. તો એ દરેક વિડીયો તમે જોઈ લેજો, જેથી કરીને મિત્રો ખાસ કરીને આ બે હજાર રૂપિયાના આવનારા જે હપ્તા છે તે તમારા ખાતામાં આવી જાય, તમને કોઈ પણ પ્રોબ્લેમ ના રહે. બાકી મિત્રો જે દરેક વસ્તુઓ જે જરૂરી છે, જે કમ્પલસરી છે તે તમારી કમ્પ્લીટ હશે એટલે મિત્રો હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે. અને જે તે દરેક વસ્તુનું ટેન્શન મિત્રો તમારે નથી લેવાનું, વિડીયોના માધ્યમથી અમે તમને પૂરતી માહિતી આપી દઈશું. તો હાલ મિત્રો આજનો આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ વિડીયો તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં તમારા વિચારો લખીને જણાવી દેજો. સાથે જ આ વિડીયો મિત્રો તમારા જેટલા પણ ખેડૂત ભાઈઓ હોય તેમને મિત્રો વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપની અંદર આ વિડીયો જે છે તે વધુમાં વધુ શેર કરીને પણ જણાવી દેજો, જેથી તે દરેક લોકોને પણ મિત્રો આ મુદ્દા ઉપર જાણ થાય અને જાગૃતિ થઈ શકે. બાકી મિત્રો વોટ્સઅપ ફેસબુક ગ્રુપમાં આ વિડીયોને ફૂલ શેર કરો, વિડીયોને લાઇક કરી દેજો, વિડીયો કયા ગામથી તમે જોયો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. આપણે મિત્રો હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આજ માટે રજા લઉં છું. રજા આપશો, ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.